ગુજરાતના ગોંડલમાં પાટીદાર સમાજના સગીરને માર મારવાનો મામલો ગરમાયો હતો. રાજકોટમાં ક્ષત્રિય અને પાટીદાર વચ્ચે તણાવ ઊભો થયો હતો. જો કે મામલો વકરતા બંને સમાજના આગેવાનોએ સર્વ સમાજની બેઠક યોજીને સમાધાન કર્યું હતું. તેવામાં ભાજપ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ એક મોટું નિવેદન આપ્યું હતું, જેમાં અલ્પેશ ઢોલરિયાએ કહ્યું હતું કે કોઈએ ગોંડલની બેઠક માટે લાળ ટપકાવવાની નથી, ગણેશ જાડેજા જ ધારાસભ્ય બનશે. જેને લઈને પાટીદાર સમાજમાં નારાજગી છે અને પાટીદાર સમાજના જ એક આગેવાન banni gajeraએ અલ્પેશ ઢોલરિયાનો ઉધડો લીધો હતો. આ જ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ કહ્યું હતું કે પાટીદાર અને ક્ષત્રિય વચ્ચે રાજવી કાળથી સંબંધ છે. અહીં પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે કોઈ સમસ્યા નથી. જયરાજસિંહ અમારા બાપ સમાન છે. સાંભળો તે અલ્પેશ ઢોલરિયાએ શું કહ્યું હતું.
અને હજી જેને લાટ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા અમે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયણા આવીને અહીંયા પૂછજો અમને. પેલા ભાઈ એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદારના દીકરા તરીકે jayrajsinh jadejaએ અમને બેહાર્યા છે. તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજને જો વધારે વધારે હોદ્દા આપ્યા હોય ને તો એ jayrajsinh jadejaએ ગોંડલમાં આપ્યા છે. અને તમે અમને એમ કહો સાહેબ વિવાદ છે, અહીંયા અમે બધા એક છે, એક છે રહેવાના છે. અને જેને બહારના લુખાવને લાળ ટપકે છે ને ગોંડલની સીટની, એ ટ્રાય કરવા લડવા આવી જાય. કેટલી વીહે હો થઈ ને અમે બતાવશું.
ત્યારે અલ્પેશ ઢોલરિયાના આ નિવેદન પર પાટીદાર આગેવાન banni gajeraએ સણસણતો જવાબ આપ્યો હતો. સાંભળો તેમણે શું કહ્યું.
નમસ્કાર ગુજરાત, સાંભળજો પટેલ સમાજના લોકો, અમારો સાદ સાંભળજો. કચ્છ સૌરાષ્ટ્રના આમ રહેતા તેમ રહેતા, નાના મોટા, ગરીબ સુખી ધનવાન તમામ પટેલો સાંભળજો. પાટીદાર સમાજનો આગેવાન કોઈ અત્યારે છે નહીં, એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે, એટલે આપણે એને તડીપાર કરેલો છે. જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારા કાળા ચીઠા ખુલશે. એનું કારણ કહી દો, અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને MLA ની સીટ હાટુથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો. આ એ ગણેશભાઈને જ MLA બનાવવામાં આવશે અને ખંભે બેહારીને પાટીદાર સમાજ MLA બનાવશે. તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે Alpesh Dholariya એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છાવરશે એટલે તમે બધાય મને ઓળખો છો અને હું તમને ઓળખું છું. તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે. હવે હું કોઈના ફોનનું, સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી, એટલે કોઈએ મહેરબાની કરીને ફોન કરવા નહીં. સમાજની આબરૂ અલ્પેશ ઢોલરિયાએ એક વિડીયોની અંદર કાઢી નાખી, પણ તમે કોઈ કાંઈ બોલ્યા નહીં. અને અલ્પેશ ઢોલરિયા ભાઈને જો હવા આવી ગઈ હોય ને એને આ સામ દામ દંડ ભેદની હવા હોય તો હું એને બે શબ્દોમાં જણાવી દઉં કે અલ્પેશભાઈ બે ખોખા જોઈ, કેટલા? 2 કરોડ રૂપિયા. એટલે આરામથી MLA પદ અપક્ષમાં જીતાય. હો, આ પ્રજાને કાંઈ ખબર નથી, અમને તો બધી ખબર છે. એટલે સમાજની વાત ઉપર આવે ને ત્યારે એને બહુ સાચવીને બોલવું ભલામણા, નકર પછી તમારે લોહી નીકળે ને મારે લોહી જ નીકળે. એમાં ધ્યાન રાખવું બહુ બધું, બરોબર? એટલે ગોંડલની અંદર આવતા અને સૌરાષ્ટ્રના પટેલો ચેતજો, આવા તકવાદી આપણે સમાજના આગેવાન જોતા જ નથી. અને માનનીય નરેશભાઈ પટેલને પણ હું આ પત્ર લખીને જાણ કરું છું કે ભાઈ આપણે ખોડલધામ સંસ્થાના ચેરમેન છે તો આપણે થોડુંક તો એને 20-30% દઈ, તો એમને પણ જાણ કરું છું કે આપણે આને પટેલ સમાજમાંથી તડીપાર કરેલો છે. અને તમને હવા છે ને કે ગોંડલની અંદર Ganesh Jadeja જ હવે અહીંનો MLA થાય, તો અમને હવા છે 2 કરોડ રૂપિયા અમને કોક દેહે, બરોબર છે, પેન્ડિંગ પડ્યા છે આ મેટર હાટોથી. 2 કરોડ રૂપિયા થાય સીટ જીતા, કેટલા ખબર હે ને તમને? બે ખોખા, આ ઈ બે ખોખાની હું વાત કરું છું હો. એટલે મગજમાં રાખવું, બહુ હવા સારી નહીં, સમાજને ઉપર લઈ જાય તો આવડે ને એક ફડાકો મારી નીચે બે થાય આવડે. આ ઈ પાટીદાર સમાજ છે, જીવતો જાગતો દાખલો હાર્દિક પટેલને કાનમાં જઈને પૂછી લેવું હો. જય સરદાર, યાદ રાખજો ને જાગતા રહેજો ગોંડલ. જય સરદાર.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.